કોઈ વસ્તુ પ્રકૃતિની બનાવેલી ખોટી નથી. પ્રકૃતિ વિરુદ્ધનું કાર્ય કરો, તમારી તમારી કાયા તમને કહી દે.
વાહ વાહ.
તરત કહી દે. તમે એવું ખાવાનું ખો કે તમને ના ગમે, તમે એવું આચરણ કરતા હોય ખુદ ના ગમે. તમે થોડું આચરણ કરજો જો ગંદુ, તમને ખુદ અંદર એમ થાય કે ના હારું, અમુક ખોટું કર્યું છે.
વાહ ભાઈ વાહ.
હા? પ્રકૃતિ તમને જો નથી પેલું કરતું તો પરમાત્મા તો એને બનાવવાળો છે, જેવો તેવો હે.
હા હા હા.
તે એમ ઘટ માથમાં આવી જાય ઘડીક વારમાં.
વાહ ભાઈ વાહ.
આ જીવન કે આ કાયાને કોણ કર્યો? આ કાયાને રાધા કરીને મનને કર્યો કોણ? જીવન સાહેબ બોલ્યા દાસી જીવન કે આ કાયાને છે ને એ કોણ ન કરી, મનને કરી રાધા, તાન સંગમ થાય. પુરુષ પ્રકૃતિનો સંગમ ક્યારે થાય? જ્યાં ખરાખરીની ઉપદેશની વાત આવે. પુરુષ પ્રકૃતિનો ખેલ છે કરોડ મરજી થઈને કોઈ નીકળે બારો. આ ખરાખરી ક્યાં ખબર પડે? જો યુદ્ધ, જો મહાભારત યુદ્ધમાં જો કૃષ્ણની કેવું આમ થોડી વારમાં અર્જુનને કીધું કે અર્જુન, આ તું આ તો હોય, તું આ તું આ તું તું આ બધું ના માનતો, સર્વત્ર તો હું જ છું લે.
વાહ વાહ.
આ હંગાત્રી મને ના ઓળખે તું એ એમ સંતોના સંગમાં કાયમ દિવાળી ઘડીએ ના થાય, અંધારું અંધારું થાય. નહીં તો સાકુટ ન ઓળી હોય, સાકુટ ન ઓળી હોય અને સંતોન કાયમ દિવાળી. એટલે જેટલું જેટલું બંધન છે, સૌ સાધન તો બંધન કરતા, સર્વ સાધન તો બંધન કરતા રહ્યો ના કોઈ ઉપાય. સત સાધન જોણ્યા વિના ભક્તિ ચેમ ચેમ થાય?
વાહ વાહ.
સત્ય વસ્તુ જાણ્યા વગર, અનુભવ વગર, અનુભવ વગર જો તમે અનુભવ વગર તો ચાલે. ઓય આયા અમે તે આ અનુભવી પુરુષને મારે લાવવું પડે કે ભાઈ આ કોઈ જવાનું છો હોમ જન પડતી નથી, તે અનુભવ વાળું પહોંચતા આટલા ના લાયા મને. આમ લ્યો, અત્યારે આ મોબાઈલમાં અનુભવ મેપ કોક નીકળી છે, તે તમે ઓમ કરતા તો મેલ દે લ્યો. એ આ તો પૂછામ તૂટી જતા નતા, તો ખાલી મોબાઈલમાં કરી દે એટલે મેલ દે. એટલે કેટલું થઈ ગયું આટલું એજ્યુકેટ. આમ આટલા બધા એજ્યુકેટમાં, આટલું બધું વિજ્ઞાનમાં 25 લાખની ગાડી લાવવાની લેબુ લટકાવા ગાડી આ ગાડી. એટલે પેલો એન્જિન બનાવવાળો હે એ લેબુ મેલતો હે, ટાયર બનાવતો ગાડીને એન્જિન બનાવવા કે લેબુ મરસા મેલતો હે. એટલે 25 લાખની ગાડી લઈને લેબુ લટકાવવાનું, થોડો તો આવી જ્ઞાન યુગમાં થોડો તો શહેરમાં. એટલે સદગુરુની જરૂર પડે. તમને કોઈ જગ્યાએ ખોવા ના દે. સદગુરુના સંગમાં હોય તો જો કૃષ્ણના સંગમાં અર્જુન તો ખોવા ને કોઈ આખું મહાભારતનું યુદ્ધ જીતાઈ દીધું. એમ સંતોના સંગમાં રહો તો આ પેલું તો નાનું મહાભારત હતું, આ જગતનું મહાભારત છે ને એમાં તમે જીતાઈને બહાર કાઢી દે સદગુરુ. આ માયારૂપી જે મહાભારત છે ને એમાં તમને બહાર કાઢે.
એટલે કીધું સદગુરુ સર્વણ માનજો, સત્ય એ જ ગુરુ, સત્ય એ જ પરમાત્મા. સત્ય સિવાય બીજું કોઈ નથી જગતમાં. સત્ય એટલે જો તમારી વર્તી ઠરી જી, બસ આ સાચું છે. વાલ્મીકીને નારદ ગુરુ મળ્યા કે રામ રામ બોલ, બેહાર્યો, મરા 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 થઈ ગયું, રોમ રોમ ના આવડ્યું. રામ ના હાટા મરા મરા બોલ્યો, મરા મરા, અલ્યા મરા મરા ક્યાં તો રોમ થઈ ગયું. લે ઊંધું બોલો તો રોમ આયા. રોમ એટલે બોનવાળા નહીં પાછા. એક રામ દશરથ ઘરે ડોલ્યો, માયાવીર આપણા જેવો, ખાય પીવો યુદ્ધ કરે, પ્રકૃતિ વાળા. એક રામ દશરથ ઘરે ડોલ્યા, બીજા બધા ઘટુઘટમાં બોલ્યા. એક સકળ સંસારા, ચોથા સબસે ન્યારા, આવે નહીં જાય નહીં, એનો મરમસા. આયા અને જ્યાં એવા તમે નથી, તમે જન્મ્યા નથી, તમે મરવાના નથી. એ તમને સદગુરુ બતાવે છે. આ બધી બીખેની છે મરવાની. આ કોક નડી જાય બીખેની મરવાની. પણ તું પોતે કરતા ધરતા તું છે, તું તન શેમ શેમ મળી જોય, તન મારવાળો કોઈ નહીં. બસ આ બાલ દોરા થયા, પ્રકૃતિના નિયમ પર મણી દોરા થાય, જો એના માટે હાંસી રાખવાના, રોકી રાખવાના, ખારું દોરા થઈ જાય. એ તો સહજ પ્રકૃતિનો ગુણ આવે એટલે દોરા થાય. એમ કાયાનું આ છે તે કોઈનું 20 વર્ષનું હોય, કોઈ 30 વર્ષનું હોય, 50 વર્ષનું હોય, એ તો કાયા પડી જવાની છે. તું શું કઈ ચિંતા કરીને મરી જાય? તું તો આવ્યો નહીં જો નહીં, એવું પદ તને સદગુરુ બતાવે. એ ચોથું પદ છે. આ નામ રૂપ ગુણ આ કોથરો છે. નામ રૂપ ગુણનો તો કોથરો. 1500 નો 2000 નો તેલનો ડબ્બો હોય, કિંમત હે નહીં ડબ્બાની, તેલ નહીં, તેલ નહીં. એ મોંથી માલ નીકળી ગયો, પણ ડબ્બો એક હતો પેલો 1500 હાલે તો તારે ડબ્બા ફેંકો કે મોયના માલની કિંમત છે, કિંમત મોયની છે. તો તાને એ તિરુપતિ છે, એ તેલનો ડબ્બો તોડી નાખો કે તેલની ધાર પાડો, તે તેલની ધાર ઉપર તિરુપતિ લખેલું હોય, એ તો ડબ્બા પર લેબલ મારેલું છે. એમાં જીગો ના મુ આ ને આ બાપુના આ તો બધા લેબર છે. લેબર તો 20-20 રૂપિયા જોઈ છે. લ્યો ડબ્બા 20 રૂપિયા જોઈ છે. એમાં કહે છે કાઢો પછી વાત. એકને એક સવાયો દીકરો હોય ને કાયા દેહ પડી જાય.